અમદાવાદમાં મોડી રાત્રે પણ ફાયર વિભાગે કામગીરી ચાલુ રાખી છે. ફાયર અને એસ્ટેટ વિભાગ તરફથી કામગીરી યથાવત જોવા મળી. હાટકેશ્વરમાં આવેલ કૃણાલ હોસ્પિટલમાં ચેકિંગ કર્યું. ફાયર NOC ન હોવાને કારણે હોસ્પિટલ સીલ કરવામાં આવી હતી.
રાજકોટ અગ્નિકાંડ બાદ હવે અમદાવાદમાં પણ હોસ્પિટલોની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. ફાયર અને અમદાવાદ મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ મોડી રાત્રે પણ આ કામગીરી છે તે કરી રહ્યું છે. ખાસ તો જો વાત કરીએ તો અમદાવાદમાં અનેક એવી ઇમારતો છે, બિલ્ડિંગો છે, સાથે જ હોસ્પિટલ્સ છે કે જ્યાં ફાયર NOC સાથે જ ફાયર સિસ્ટમને લગતી સુવિધાઓનો અભાવ છે, તેને લઈને જ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જો વાત કરીએ તો ખોખરા વોર્ડમાં આવેલી કુનાલ હોસ્પિટલ છે કે જ્યાં ફાયર NOC અને તેની સાથે જ ફાયર એક્સટિંગ્યુશર અને તેની સહિતની જે તમામ વસ્તુઓ છે તેની એક્સપાયરી ડેટ થઈ જતા સાથે જ NOC છે જે રિન્યૂ નહીં કરાવવાના કારણે અહીંયા છે તે સીલ મારવામાં આવી રહ્યું છે. ખાસ તો ફાયર ઓફિસર છે તે આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ખાસ આજના દિવસની અત્યાર સુધીની કામગીરીની વાત કરીએ તો કેવા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે?
સાઉથ ઝોનમાં અત્યારે 25 હોસ્પિટલને 2 કોમર્શિયલ બિલ્ડિંગ ચેક કરેલ છે, જેમાં ત્રણ હોસ્પિટલ અને એક કોમર્શિયલ બિલ્ડિંગમાં NOC તેમજ ફાયરના સાધન બંધ હોવાથી સીલ કરેલ છે.
આગામી કેવા પ્રકારની કાર્યવાહી છે તે ચાલુ રહેશે, કારણ કે અત્યારે તો મોડી રાત થઈ ચૂકી છે ત્યારે?
આગામી આ રીતે કામગીરી સવારથી 7 સુધી ચાલુ જ રહેશે. જેટલા બિલ હોસ્પિટલ છે, સ્કૂલો છે, મોલ છે, ત્યાં દરેક જગ્યાએ તપાસ કરવામાં આવશે. NOC નહીં મળે તો એને સીલ મારવામાં આવશે.
ચોક્કસથી. તો જો વાત કરવામાં આવે તો આ તમામ જગ્યાઓ, શાળા હોય, મોલ હોય કે સાથે જ હોસ્પિટલ, કે જ્યાં NOC નહીં મળે તો ફાયર અને એસ્ટેટ વિભાગની ટીમ છે જે સાથે મળીને આને સીલ મારવાની કામગીરી છે તે આગામી દિવસોમાં પણ ચાલુ રાખશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.